એક ચૌદ બે બે હજાર ચોવીસના રોજ તળાજા મુકામે દેવા બોધર સમૂહલગ્ન સમિતિ દ્વારા સમૂહલગ્નનું આયોજન કરવામાં આવેલું હતું તેમાં ગિગાભાઈ જીવાભાઈ ભમન નામના વ્યક્તિ દ્વારા આ આય સોનબાઈમાં તેમજ આ જગદંબાઓ વિશે તેમજ સમસ્ત ચારણ સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરવામાં આવેલી જેના કારણે ક્ષત્રિય સમાજ તેમજ ગઢવી ચારણ સમાજ તેમજ અમે સોનલ સ્વરૂપ તરીકે અમે લાગણી ધુભાણેલી છે જેના કારણે આજે અમે બરવાળા શહેર તેમજ બરવાળા તાલુકાના ક્ષત્રિય સમાજ તેમજ ગઢવી સમાજના લોકો મામલદાર કચેરી બરવાળા ખાતે આવેદન પત્ર આપવામાં આવેલ છે તેમજ આજે અભદ્ર ટિપ્પણી કરનાર વ્યક્તિ છે તેઓની સામે કાયદેસરની નિયમોનુસરની કાર્યવાહી કરવામાં આવે એમાં એ અમારી માંગ છે એ માટે અમે આવેદન પત્ર પાઠવેલ છે કુલદીપ ગઢવી અને આજે છેલ્લા બે દિવસ પહેલા આયર સમાજના તળાજા મુકામે જે સમૂહલગ્ન યોજાયા હતા એમાં એક જીગાભાઈ ભૂમર નામના વ્યક્તિએ ગઢવી સમાજ વિશે અને આયમાં જગતંબા સોનલમાં વિશે એ ન બોલવાના શબ્દો બોલ્યા હતા અને જે શબ્દોના લીધે જે નથી સહન થતું ગઢવી સમાજને અને અઢારે વરણને જગતંબાનું આવે ક્યારેય સહન નથી કરવાનું અને જે પણ વ્યક્તિ વિશે ખરાબ બોલશે કોઈ પણ સમાજ વિશે ખરાબ બોલશે તો ક્યારે સહન નથી કરવાનું એની માટે આજે અમે બધા ક્ષત્રિય સમાજ અઢારે મામલતદાર કચેરી આવેદનપત્ર દેવા આવ્યા હતા અને એવી આશા રાખીએ છીએ કે આને જે નિયમના અનુસાર જે સજા થાય એ સજા થાય અને ખાસ અમને કહેવામાં આવ્યું છે મઢડા સોનલધામ તરફથી કે જે પણ કરો તે નીતિ નિયમમાં અને કાયદેસરની કાર્યવાહી કરજો